Ahmedabadના Riverfront ખાતે ભાજપનું બુથ પ્રમુખ સંમેલન યોજવામાં આવ્યું. આ સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સહિત મોટી સંખ્યામાં નેતાઓ હાજર રહ્યા. આ ઉપરાંત સંમેલનમાં અમદાવાદની બંને સીટના બુથ પ્રમુખો પણ હાજર રહ્યા. આ સમયે CR પાટીલે સંબોધન કરતા જણાવ્યું કે તમારી સાથે સંવાદ માટે આવ્યો છું. આપણે વિધાનસભામાં જે સીટો હાર્યા એ ખૂબ ઓછા મતોથી હાર્યા છે. આ ઉપરાંત તેમણે પેજ કમિટી અંગે સંબોધન કરતા જણાવ્યું કે ગુજરાતમાં 74 લાખ પેજ કમિટીના સભ્યો છે. એક ઘરમાં 3 મતદાર ગણીએ તો પણ કુલ 2 કરોડ 22 લાખ મત ભાજપને મળવા જોઈએ.
હું તમને યાદ કરાવું છું કે પૂરી ઇલેક્શન છે.
તેમજ વધુમાં જણાવ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 10 લાખની લીડે પહોંચે તેવી શુભેચ્છા પણ પાઠવી છે.
ગયા વખતે જે ભૂલ થઈ, ગામના લોકો ભેગા થયા કે કાલે શ્રાવણ સોમવાર છે, આપણે બધા જ ગ્રામજનો એક એક લોટી દૂધ, કે ગુજરાતની અંદર 74 લાખ ઘરોની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા બેઠો છે.
આ ઉપરાંત વધુમાં જણાવ્યું કે બુથ પ્રમુખ પોતાના ઘરે 13 સભ્યોની ટીમને પોતાના ઘરે બોલાવીને બેઠક કરે.
હવે આ 74 લાખ લોકોના ઘરમાં જો 3 મતનો એવરેજ ગણીએ ને, કોઈમાં 2 હોય, કોઈમાં 4 હોય, 3ની એવરેજ ગણીએ તો બી 2 કરોડ ને 22 લાખ મત એ ભારતીય જનતા પાર્ટીને આ ઇલેક્શનમાં મળવા જોઈએ. મળી જશે? તમારી તૈયારી છે? તો ગયા વખતે આપણને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા અને આ વખતે જો 2 કરોડ 22 લાખ મત મળે તો 54 લાખ મતની લીડ આપણને મળે. હવે ગયા વખતે અમારા ડૉક્ટર સોલંકી સાહેબ કેટલા મતે જીત્યા હતા? 325 જીત્યા હતા. હવે આજે 54 લાખ વધારે આવવાના અને ગયા વખતે જે મતો મળ્યા એમાં જો 54 લાખમાં આપણે આ 100 સીટો એવી છે કે જેમાં ઓછા મતો મળ્યા હતા, 92 લાખ કરીએ તો 5 લાખની લીડ તો આ દિનેશભાઈ મકવાણા આ વખતે લઈ જ જવાના છે. કે જે કંઈ જાદુ લાકડી છે ને એ બધી તમારા હાથમાં જ છે મિત્રો. અને એટલા માટે આ વધુમાં વધુ લીડથી જીતવા માટે મારી આપ સૌને શુભેચ્છા સાથે એક સલાહ છે કે હું તમને કેટલીક વાત કરવા માંગુ છું. એ વાતનો જો તમે અમલ કરશો ને તો કેટલીક જગ્યાએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત એવી ભવ્ય હશે કે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જમા થઈ જશે.
પહેલી વખત આપણા બધાને માન્ય નરેન્દ્રભાઈ આ 10 જ વર્ષમાં આપણું અર્થતંત્ર 11મા સ્થાનેથી 5મા સ્થાને લાયા. અને આ વખતે ઇલેક્શનમાં ચર્ચા શેની? તો કે ભાઈ, આ 5મા સ્થાનેથી કયા નંબર ઉપર આવવાની ચર્ચા? ત્રીજા નંબર ઉપર આવવાની ચર્ચા. અને ત્રીજા નંબર ઉપર ક્યારે આવે? તો એ માન્ય નરેન્દ્રભાઈના આપણે બધા ભેગા થઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવી દઈએ એટલે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાને આવી.
લોક